નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું.
દાહોદ જિલ્લાના વિજ્ઞાન ક્ષેત્રે પ્રભાવશાળી બાળ વૈજ્ઞાનિકોની વિશિષ્ટ કૃતિઓની નાવીન્યપૂર્ણ રજૂઆત માટે તથા પ્રેરક પ્રોત્સાહન પૂરું પાડવા માટે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત દાહોદ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ધાનપુર તાલુકાના કંજેટા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાયું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે આજનો કાર્યક્રમ બાળકોની પ્રતિભાને બહાર લાવવાનો છે. ગણિત, વિજ્ઞાન પ્રદર્શન, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમો થવા ખૂબ જ જરૂરી છે. આ પ્રકારના કાર્યક્રમ દ્વારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઓળખવાની તક મળે છે. ગણિત અને વિજ્ઞાન થકી ભારત પ્રગતિના પંથે હરણફાળ ભરી છે, જેના થકી જ વિશ્વમાં અગ્રીમ હરોળમાં ગણાતા દેશોની પંગતમાં બેસવા લાયક બનાવી દીધા છે. ગણિતશાસ્ત્રી અને વૈજ્ઞાનિકોને કારણે દેશ મેડ ઇન ઇન્ડિયાના સપના સહજતાથી સાકાર કરી શકશે તેમ જણાવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ સાથે સાથે તમામ સુવિધા સંપન્ન શાળાઓ જેવી કે એકલવ્ય મોડલ સ્કૂલ, આદર્શ નિવાસી શાળા, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી દ્વારા પાયાનું જ્ઞાન વિદ્યાર્થીઓને મળે તે માટેના સક્રિય પ્રયાસો હાથ ધર્યા છે એમ જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, કારોબારી સમિતિના ચેરમેન અભયસિંહભાઈ મોહનિયા, જિલ્લા શિક્ષણાધિકારી સુરેશભાઈ મેડા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિલેશભાઈ મુનિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રાચાર્ય રાજેશ મુનિયા, બાલ કલ્યાણ સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ સોની, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો સહિત શાળાના બાળકો અને શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા.